જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
Hey guys, good morning, welcome back to my YouTube channel. તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અને સવારના વાગી ગયા છે 8 ને હું અત્યારે આવી ગયો છું આવડવાના વડલે. અને આજે છે શીતળા સાતમ ને 15મી ઓગસ્ટ બે ભેગું છે. અને શીતળા મારું અહીંયા છે અમારે આગળ. અને આજે 15મી ઓગસ્ટ છે અને હું અત્યારમાં સવાર સવારમાં 8 વાગ્યામાં આવી ગયો છું આવડવાના વડલે. અને બ્લોગ અહીંથી તે સ્ટાર્ટ કરી દીધો છે. અને આવડું આ છે મંદિર આવડવાનું. ગાડી ગાય જો સાફ કરાવી, સર્વિસ કરાવી છે આખી ગાડી. જો અત્યારમાં વાવડમાંના વડલે લઈને વી આવ્યો. હાલે હવે જાવી ઘરે અને દુકાને જે જવાનું છે, પપ્પાને જવાનું છે નિશાળે. આજે 15મી ઓગસ્ટ છે એટલે, અને મારે દુકાને બેસવાનું છે. તો હાલો હવે જઈએ ઘરે અને દુકાને જવાનું થાય અને પપ્પાને મોકલીએ નિશાળે. 15મી ઓગસ્ટ છે એટલે, અને પછી આવશે એટલે પછી પાછું હું ફ્રી થઈ જઈશ. ગાઈસ, અત્યારે અમારે જીગર જાન ભાઈ એક ભાઈ બનાવે છે. જયની ગાડી જજો. હા વિપુલ, હા સુજીતભાઈ બ્લોગર ઈ કે ચાલો ગાડી રાઈડ પડતો છે સુજીતભાઈ બ્લોગર. ચાલો ગાડીને ચાલુ કરીએ અને નીકળીએ ઘર તરફ. તો ગાઈસ, ઘરે આવી ગયો અને પપ્પાને મેં કીધું જાઓ નિશાળે, તમારે જવું હોય તો હું દુકાને બેહું. તા કે તું જા નિશાળે ને હું દુકાને કે બેહું છું, તું જાય કે નિશાળે. તો હું ઘરે આવ્યો અને આ ઓલી ગાડી તો ડિલેક્સ હતી, ડિલેક્સ મારે લઈ જવાની છે. અને ઓલી ગાડી નવી હતી સાઈન, એ ભાઈ લઈ ગયો છે, એ પણ નિશાળે ગયો છે ઝંડો લઈને. તો હાલો હવે નિશાળે જાવી, હું છે કાર્યક્રમ ને હતું જોવી. હું તો હજી ગયો નથી, હું રાખેલું છે કાર્યક્રમમાં. હાલો જઈને જોવી. હવે ડિલેક્સ લઈને જવું જોઈએ, ડિલેક્સ. ઓલી ગાડી તો સાઈન ભાઈ લઈ ગયો છે, આવડી હાલને લઈને જાવી જોઈએ. હવે નવી ગાડી છે ને એટલે હમણાં હંધા થોડી થોડી હાક છે. હું લઈને જાઉં, હું લઈને જાઉં. નવી ગાડીઓમાં એવું બહુ હોય, નવી ગાડી હોય ને તો આ લગે હંધા હાક હાક કરે, જૂની થઈ જાય પછી કોઈ ન હાકે. તો હાલો હવે ડિલેક્સને લઈને જાવે નિશાળે અને ભાઈ તો ગયેલો જ છે નવી ગાડી લઈને. તો હાલો મળીએ હવે ડાયરેક્ટ નિશાળે. હું નિશાળે જાઉં છું તો છોકરા રેલી કાઢે ની હામા મળ્યા મને, અને હજી નિશાળે હું પૂગ્યો નથી, છોકરા અહીંયા ગામમાં રેલીમાં હામા મળ્યા મને. તો હાલો નિશાળે ગયા ગામ જાવી, ફોન એટલે છે ચાલુ ગાડીએ છું એટલે. તો ગાઈસ, અડધે પૂગ્યો ને ઊભો રહી ગયો ને હજી ભાઈ તે જો અહીંયા ગાડી લઈને ઊભો રહી ગયો. મેં તમને કીધું હતું ને ગયો નિશાળે. અને આ જો ઝંડો લઈને અહીંયા ઊભો છે. લાય તો અહીંયા જતો ઝંડો લાય તો. વાહ, આ ગાડીમાં આગળ અહીંયા લગાડવો છે, કેમ થાય છે? આ લાગી જાય સમજો, લાગી જાય તો લગાડી દેવો છે, નકર એમનો હાથમાં રાખી દેવો. અને છોકરા તો અમને હામાં મળ્યા રેલીમાં, ગામમાં પૂગી ગયા થાય રેલી કાઢીને. નિશાળ હવે જાવી, હું હું છે કાર્યક્રમ ગોઠવેલો કાર્યક્રમ કંઈક હશે તો ખરા જ તે ગોઠવેલો. તો હાલો હવે નિશાળ બાજુ જાવી અને જોઈએ હંધુ. તો ગાય તમે બે ભાઈ નીકળી ગયા છે અને આ જો ઝંડો વાહે ફરકાવે છે અને નીકળી ગયા બે ભાઈઓ નિશાળ તરફ. ને અહીંયા છે અમારે આ નિશાળ ગામની. અને હાલો તો હવે નીકળીએ. અને આ જો ઝંડો લઈને બેસી ગયો છે અને વાહે ભાઈની ગાડી છે, એટલે હાલો બે ભાઈ જ છે બે ગાડી લઈને નવી જૂની. અને નિશાળ જો આ અમારી નિશાળ છે. અહીંયા હું પેલા ભણતો હતો, 1 થી 8 ધોરણ હું અહીંયા ભણ્યો છું આ નિશાળે. હાલો કન્ટિન્યુ તો બન્યા રહેજો બ્લોગમાં. નિશાળે તો પૂગી જશું ને પબ્લિક જાજુ બધું છે એટલે કઈ બહુ બ્લોગ ઉતારી નહીં શકું, એટલે ગાયે ગામ તો બંધ કરી દેવી. તો ગાય નિશાળે પૂગી ગયા છે ને અહીંયા ગીત વાગે છે એટલે થોડુંક તાણીને બોલવું જોઈએ. ને આમ જો છોકરાઓ શણગારેલું છે એ જો. અને જો આ હંધુ ધ્વજ ફરકાવાનો છે આ હંધુ. અને જો આ સરસ્વતી માનો ફોટો ને એવું હંધુ ગોઠવી દીધું છે. જય સરસ્વતી માં. અને નિશાળે કાર્યક્રમ સારું ગોઠવેલું છે. અને જો આમ જો ગીત ને એવું વાગે છે એટલે થોડુંક તાણીને બોલવું જો હે, સંભળાશે નહીં તમને. અને આ છે અમારી નિશાળ. અહીંયા હું 1 થી 8 ધોરણ હું અહીંયા ભણ્યો છું. અને આ જો તમે શ્રી નાની મોટી સોડુદરી પ્રાથમિક શાળા આવડું આ બોર્ડ છે. અને હંધુ ટેપ ને એવું વાગે છે એટલે તાણીને કાર્યક્રમ તો બહુ જોરદાર છે ગોઠવેલો, એટલે જો છોકરાએ ગોઠવા જોરદાર હો. એટલે આ તો આ ઈંડા જેવું લાગે, પણ આ છે પાણા છે, છોકરાઓ ગોઠવેલા છે. આ કલરે કલરના પાણા છે. અહીંયા તે કલરે કલરના હંધા પાણા ગોઠવેલા છે. અમે ભણતા ને એ વખતમાં સાહેબ લેવા થવા કલરે કલરના પાણા અમે તો ગોઠવતા. તો હવે તો અમે તો ઘણો થઈ ગયો, અહીંથી નીકળી જાય. 8 ધોરણ પૂરું કરી દીધું અહીંયા. અને હવે આવડા એ ભણતા હતા ને એવડા તે હવે અહીંથી નીકળી ગયા ને ઓછા ભણવા વહી ગયા. તો ગાઈસ જો ગામમાંથી ઓલા હંધા રેલી ગાડતા થઈ હંધા આવે છે, આયલા આવે છે, આઘા છે. અને હું અહીંયા નદીને અહીંયા અમારે મંડી છે ને મંડીએ બેસી ગયો છું. અને જો હંધા આવે છે સાહેબ છે યારે. અને અહીંયા તે સાહેબ ને એવું ઊભા છે. અને છોકરા જો રેલી કાઢીને ગામમાં આટો મારી અને વી આવ્યા છે હંધા છોકરા. અને જો એટલા જ તમારા નિશાળે નાના છોકરા હંધા ભણે છે. અને હું અહીંયા બેહવા વી આવ્યો વંડીએ. હું ને આ હંધા હંધા અહીંયા વંડીએ ટીંગાવા વી આવ્યા. અને હજી અંદર તો ગીત વાગે એટલે હું બહાર વી આવ્યો છું. અને જો સાહેબે ઊભા રાખી દીધા છે હંધા છોકરાને.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વંદે માતરમ, વંદે માતરમ. ગલી ગલી.
તો ગાઈસ, નિશાળે હંધો કાર્યક્રમ પતી ગયો છે ને હવે ઘર તરફ નીકળી ગયો છું. અને હવે પપ્પાનો ફોન આવ્યો હતો કે શ્રીફળ લેવા જવાનું છે અને તું આય દુકાને, એટલે હવે હું દુકાને જાઉં છું. તો ગાઈસ, દુકાને પૂગી ગયો છું અને પપ્પા આવી ગયા છે શ્રીફળ લેવા. આજે શીતળા સાતમ છે એટલે શ્રીફળ પૂરા થઈ ગયા છે, હંધા લઈ ગયા એટલે શ્રીફળ લેવા એને જવું પડ્યું. હંધા પૂરા થઈ ગયા એટલે એને કોઈ ગ્રાહક આવશે તો એને શ્રીફળ વગેરે રહે એટલે શ્રીફળ લેવા ગયા છે. એને હું દુકાને પૂગી ગયો છું. તો ગાઈસ, દુકાનેથી ઘરે આવી આવ્યો અને ભાઈ બહુ તડકો લાગે છે હો ભાઈ. ઓફિસ હોય તો સારું, એસી ને પવન આવે ટાઢો ટાઢો. એટલે આ એક બંધ થતું ને મિયાવ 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 કર્યા કરે. રે આગુ ભૂખ્યું શું છે? મને ભૂખ લાગી ને એને ભૂખ લાગી છે. હાલો ખાવાનું તો જો શું છે ખાવામાં. ખાવામાં તો ઘણું બધું છે. જો થેપલા છે, આ છે બટેટા વઘારેલા અને આને શું કહેવાય, આ દહીંનું નામ ભૂલાઈ ગયું મને, શું કહેવાય એ. જો રાયતું, આ રાયતું છે. આજ તો હંધું ટાઢું જ ખાવાનું, કેમ કે શીતળા સાતમ છે, આજ કોઈ રાંધે નહીં. તમારે પણ એવું હશે, શીતળા સાતમનો દિવસ આખો દિવસ રાંધવાનો નહીં હોય, આખો દિવસ ટાઢું જ ખાવાનું. તો આજ આખો દિવસનું બનાવેલું છે તો ટાઢું જ ખાવાનું છે. તો હાલો આ ખાઈ લેવી હવે થોડુંક અને પછી કંઈક કામ હશે તો જોઈએ હવે કઈ બાજુ. ને શીતળામાં મમ્મીની હંધા ગયેલા છે, તો હાલો કન્ટિન્યુ. જો મીંદડી તે મારી બાજુમાં બેસી ગઈ, મારી હારે હારે ખાવા બેસી જાય. એ તે બાજુમાં આવીને બેસી જાય એટલે એક એક બટકું એને દેવી એટલે એ ખાધા કરે. એમ જો બેસી ગઈ બાજુમાં. હવે મ્યાઉ મ્યાઉ કરતી નથી, હમણાં એક ધારું મ્યાઉ મ્યાઉ કરતી હતી. એક બટકું આપી, અહીંયા જો, અહીંયા જો પેલું આ આપી દીધું છે તોય એ ખાધું નહીં અને નહીં ભાવે. બીજું કંઈક આપીને એટલે એ ખાહે. બાજુમાં બેસી ગઈ, હવે મિયાવ મિયાવ કાંઈ નહીં કરે. તો કાંઈ ખાઈ લીધું છે અને ભાઈ મજા આવી ગઈ ખાવાની. રાયતું ભાઈ જોરદાર બન્યું હતું, એટલું ટેસ્ટ હતું, મજા આવી ગઈ. અને પપ્પાનો હમણાં ફોન આવ્યો હતો કે ઓલો પાણીનો બાટલો ઘરે ભરેલો પડ્યો છે, એ દુકાને દઈ જાય એમ. જો આવડો આ બાટલો પડ્યો ને એવડો દેવા જવાનો છે પાણીનો બાટલો. એ આવ્યા હતા ઘરે તે બાટલો ભૂલી ગયા, એટલે એનો ફોન આવ્યો હતો કે બાટલો દઈ જા પાણીને એમ. તો હાલો હવે દુકાને દઈ આવું પાણીનો બાટલો અને દઈને પાછો આવું ઘરે. તો ગાઈસ, બાટલો અંબાવીને દુકાનેથી લઈ આવ્યો છું. એમાં નહીં હોય, શું કહું, ફઈની દવા ગોતેશ ને? ઉભો રે એક મિનિટ. અબરે આમાં શું છે? આ જોતો, આ ખોલતો કોથળી, આમાં શું છે?
આ નથી.
નથી? ઉભો રે એક મિનિટ, એક મિનિટ, ઘર ખોલવા દે, ઘરમાં હશે. ભાઈ દવા લેવા આવ્યો છે, ભાઈની દવા અહીંયા પડી છે. લેતા ખોલતા મારથી ખુલી ગયો. હાલ ઉભો રે, ઉભો રે, લાઈટ ચાલુ કરવા દે. અહીંયા કંઈક એની શેટીમાં પડી છે, હેઠે પડી ગાડી લાઈટ તો.
છે ને? નથી ને? ઓલી રૂમમાં હોય તો ક્યાં મૂકી દીધી? આ જો, આ ટીંગાઈ શું છે? જો આમાં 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 જો. દવા લેવા આવ્યા છે પ્રેમદાસભાઈ. ભાઈ ઓલા ઘેરે છે, કાકાને ઘેરે, અને એ દવા લેવા આવ્યો છે. દવા એની અહીંયા ભૂલી જતા એટલે એ જ છે ને?
હા છે.
હે હા, તો લેતો જા, હમણાં હું પાછો આવું.
હા.
તો ગાઈઝ, અત્યારે અમે જાવી છીએ દાઢી વાળ કરાવવા બે ભાઈઓ, ને વાગી ગયા છે હાથ સાંજના. વાળ બહુ મોટા થઈ ગયા છે અને હવે જાવી છે ખાટસુરા. બે ભાઈ વાળ કપાવવા, બે ભાઈને વાળ કપાવવાના છે એટલે બે ભાઈ જાવી છે ખાટસુરા. હાલો ખાટસુરા જઈને.
એ સુજીતભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા ભાઈ, આમાં છે ને કોમેન્ટ એકાદી કરતી જ આવી સારી મોડી.
હા, બીજું કાંઈ?
એટલે હું છે, એમાં સુજીતભાઈ થોડાક આગળ જાય તો આમ ગામમાં નામ બને એમ અમારા ગામ.
હા, ઠીક. તો ગાઈસ, તમે સાંભળી લીધું ને, તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દી જલ્દી. ને હું પૂરું છું ખાટસુરા અને વાળ કપાવવા આવ્યો છું. તો આરામાં છે ઘણા બધા માણસો લાઈન છે. વારો આવે એટલે વાળ કપાવવા બેસી જવાનું છે. તો હાલો કન્ટિન્યુ. તો ગાઈસ, વાળ કપાવીને નીકળી ગયા છે ને 9:30 થઈ ગયા છે અને હવે બ્લોગને આ એન્ડ કરીએ. અને વાળ કેવા કપાવ્યા છે કોમેન્ટ કરી દેજો દરેક, ને નવા હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બાય બાય, ટાટા.